રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
જો આજ ટાઈમ લે ને તમારા સવાલોના જવાબ દેવા હાટું the ને વિડીયો ઉતારવાનો ચાલુ કર્યો
અમારો યુટ્યુબમાં વિડીયા ઉતારીએ ને એમાં પહેલો ક્વેશ્ચન આન્સરનો વિડીયો હે, તમારા સવાલો અને અમારા જવાબ. અમે લગભગ તો કોમેન્ટમાં બધાય જવાબો દે જ દઈએ, જે કોમેન્ટ કરે એને લગભગ તો બધાને આન્સર કરી જ દઈએ. પણ તોય આજે થયું કે અમે કોઈ દી કોઈ દી હે ને ક્વેશ્ચન આન્સરનો વિડીયો જ નથી બનાવ્યો ને, તે આજે હાલો થોડોક છે ને બનાવેલીએ. તો આજ કામ કરતા હતા ને તો આ ખાતર દેતા હતા ધાણામાં ને હું નેદવા આવી, પણ એની વચમાં છે ને થોડોક ટાઈમ કાઢે ને.
ને વિડીયો બનાવી નાખીએ.
હા, અને હમણાં ને હમણાં તો બહુ સવાલ આવે.
હા, તારો માઇક ચાલુ છે ને? હા, ચાલુ છે.
હા,
મારું ચાલુ છે, ચાલુ છે.
એ પેલા ચેક કરેલી કે નહીં.
હા, રેડી. હાલો, કામ પેલો સવાલ કામ આવે?
તો પેલા તો સવાલ જે આપણા વિડીયા નવા નવા જોવા વાળા આવે ને તો એ બધાને એ જોઈએ કે તમારું ગામ કયું હે.
અમાર ગામ હિંબર ગામ હે પોરબંદરનું, ને અમારી વાડી છે ને એ હિંબર ગામથી ઈશ્વરિયા જતો રસ્તો હે ને, એ રસ્તા ઉપર અમારી પહેલી જ વાડી આવે.
હા
તમારે કોઈની મુલાકાત લેવી હોય તમારે મુલાકાત લેવા આવજો.
હા, ખારીકુનો બગીચો ને અમારે હે ને
હા, એ
જૂના તો આપણી બખરલાના હે અમે.
જૂના તો અમે બખલાના હે, પણ અમારા આતાનો આતો હતો ને, આતાના હતો ને, આતાનો બાપ લાખો હતો, એ વેસે ને પછી આવતા રહ્યા હતા.
આતાનો બા. હા હા,
અમે પહેલાં રહેવા આવ્યા હતા ડીમ, અમારે ડીમ ડીમમાં વાડીઓ આવે ગયું, વર્તું બે ડીમ હે ને એમાં પહેલાં ન્યા રહેતા, પછી પછી આ આવતા રહ્યા.
વર્તું બે ડીમ હે ને,
એ ડીમમાં જગ્યા વહી ગઈ ને પછી
ડીમ જેદું નહોતું તેદું ના રહેતા, પછી ડીમ બન્યું એટલે જગ્યા હે ને એ ડીમમાં વહી ગઈ, પછી આ આવતા નહીં.
પછી આ આવતા રહ્યા.
અટાણ તો એ ઘરની હે એ બધું ડીમ ભરાઈ જાય તો એમાં આવે જતું હે ને.
એ બધું ડૂબે જાય, ત્યાં ખાલી એક નાણી જ રહી, બાકી બધું ત્યાં પૂરું થઈ ગયું.
એક બાથરૂમ જ છે, બાકી બધું પૂરું થઈ ગયું.
હા,
તો બખલું પછી ઈશ્વરિયા ને પછી હિંબરીમાં એવા અમે હિંબરી રહીએ.
હિંબર. હા હા
ને કેટલા ભાઈ બન કેટલા ભાઈ બેન હે એ એક વાર સવાલ આવ્યો હતો.
હા. તો હું અમે તો બે જ છે, હું ને આશા.
હા,
આશા હે એ પોરી હારે હે ને
ને અમે ત્રણ ભાઈ બેન હે, બે બીનું ને એક ભાઈ. તો હું આ હે ને મારી બીન અહીંયા મેરાજ છે. આપણે જે ભાણવડનો ત્રિવેણી સંગમ હે ને, નારાયણ મેરાજની વાડી હે.
રૂપા મોરે એની ત્યાં લીધી ન કઈ રેતા હાજડિયા.
હા, હાજડિયારીના જૂના
હા, કહેવારા
કે મોટા મેરની.
ને હિહલી રામદેન ઈ હેઠવાળા,
હા હા, હું હિહલીની.
અમે બખલાવાળા.
હા, એ બખલા વાળા
આ બધા બખલાવાળા કે ને બખલામાં અમારી સાહેબ ઠીઠા.
ઠીઠા કઈ.
હા
હા, હમણી હિહલીમાં હેઠવાળા કીએ.
હા.
તો એ અમારું ઇન્ટ્રોડક્શન. અમે લગભગ અમારું ઇન્ટ્રોડક્શન કોઈ દી એટલું ડીપમાં આપ્યું નથી કઈ વિડીયામાં.
કોઈ દી ને થાય ને તમે કોઈ દી ફેમિલીનો પરિચય કરાવ્યો કે ને હાઉસ હોમ ઘર હાઉસ ટૂર કહીએ તો એ કોઈ દી ને કરાવ્યો ના.
હા,
ક્વેશ્ચન આન્સર એવી થયું કે હાલો આજ કરીએ તો આ પેલી દાણ કરીએ. કોઈ
ઠાવકા તું જરા કરી નાખ ને પછી હાઉસ ટૂર કરાવજે.
ધૂ જરા થાય તો પછી કરાવવાના, કે ધૂ જરા વિના તેમાં ધૂળ્યું છે ઉડે થયા ને ધૂ જરાથી. એ જ રીતે આ નેદણામાંથી પરવારીએ ને તો પછી આ આપણે આવે ને હમણાં ખીહર, તો ખીહર પેલા કરવા તો ખરી ધૂ જરા થઈ જાય તો પછી કરાવી.
તે કરે ને પછી કરાવજે હાઉસ ટૂર.
હા,
એક મિનિટ, તું જરાક વાતું કર, તું જો એલા
કામ એ એટલે ઉતર.
આ ચાલુ હોય ને, આ એ ચાલુ જ છે.
ઓયમાં,
મેં ચાલુ કર્યું હતું પણ તોય મને ડાઉટ હતો કે કાંઈક બંધ થઈ ગયો અહીંયા તો ફોન પડે ગયો તો એમાં એવા હતું.
ઓય ઠીક હે.
એ બીજો પ્રશ્ન કામ આવે તારે કોમેન્ટમાં?
બીજા કોમેન્ટમાં તો હમણાં ને હમણાં એ પ્રશ્ન આવે કે તમે આ વજન ઉતારવાની દવા હે કે એ કામ હે ને, એ બધાયનો બહુ પ્રશ્ન હે.
એ દવા ને અમે કહી દઈએ, દવા ને તી એક પ્રકારનું આપણા શરીરમાં ઘટતા વિટામિન્સ અને મિનરલ્સ એનું પરફેક્ટ મિક્સચર છે. તો એ દવાને એ જે પ્રોડક્ટ આવે ને એ પ્રોડક્ટ એવી વસ્તુ આવે કે એમાં મિનરલ્સ, વિટામિન્સ આપણા શરીરમાં જે ઘટતા હોય ને એને પૂર્તિ કરે ને એ હે એ આપણા સવારનો જે આપણે નાસ્તો કરીએ ને એને રિપ્લેસ કરે ને આપણી વજન ઉતારવામાં મદદ કરે.
એ પાવડર રૂપમાં હોય, આપણે પાણીમાં નાખે અને ગ્લેન્ડર મારે ને એ એકદમ અસલ જાડું જાડું થઈ જાય, આપણે ફ્રૂટ સલાડ જેવું એવી રીતના હોય પીવાનું.
હા હા હા, ફ્રૂટ સલાડ જેવું થઈ જાય ને એમાં જે વિટામિન્સ ને મિનરલ્સ આવે એ આપણી એક ટાઈમમાં સવારે જે લઈએ ને એટલું જો આપણે બીજી વસ્તુમાંથી કોઈમાંથી લેવું હોય ને તો આપણે મણ એક શાકભાજી ખાવી પડે.
હા, એવું શાકભાજી
મણ એક ખાઈએ ને તાર આ શાકભાજી તાર એમાંથી જેટલા વિટામિન્સ ને મિનરલ હોય ને એટલા બરોબર થાય.
આ સવારના નાસ્તામાં.
હા, સવારે જે આપણે ઓલું ફ્રૂટ સલાડ જેવું બનાવીને પીએ ને એમાં એટલું હોય તો મણ એક શાકભાજી તો કોણ ખાઈ શકે?
હા, કોઈ ન ખાઈ શકે
ને એ બધું નેચરલ વસ્તુમાંથી જ બનાવેલું, એમાં નો કોઈ કેમિકલ એડ કરેલો હોય કે નો કોઈ એમાં એડિટિવ બીજી કંઈ વસ્તુ હોય, કલર કે એવું કંઈ નાખેલ નુકસાન કરે.
કે આપણા શરીરમાં નુકસાન કરે
એ નેચરલ વસ્તુ જ હોય ને ગમે એ લે શકે. તમારે વજન ન ઉતારવું હોય ને તમારે ભવિષ્યમાં સારી જિંદગી જોતી હોય, શરીર કંઈ પણ દુઃખ વગરનું જોતું હોય તો તમે લે હગો, અટાણેથી સ્ટાર્ટ કરે હગો.
તોય લે હગે.
જો મેં કરી દીધું ચાલુ, મને એને મહત્વ ખબર પડે ગઈ હતી, કીર્તિ કરી દીધું ચાલુ કે આપણી ત્રીસ પાંત્રીસ વર્ષ પછી, પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર થાય ને એ પછી આપણા શરીરમાંથી વિટામિન્સ અને મિનરલ્સ, અમુક વિટામિન્સ ને અમુક મિનરલ્સ હોય ને એ બનવા બંધ થઈ જાય અને એ પછી પાછા આપણે શરીરમાં એકવાર ઘટ આવે ગઈ ને પછી એની પૂર્તિ કરવી બહુ મુશ્કેલ છે.
હા, ઓય બી. હા હા,
તો એવા હાટું અમે તો અટાણેથી ચાલુ કરી દીધું હો ભાઈ, આપણે તો મજા આવે.
હા, અસાલો પીવાની મજા આવે.
હા, પછી
પછી વજન ઉતારવા પ્રેગ્નન્સીનો કે કે આપણી આખો વજન ઉતરે, ખાલી પેટનો ભાગ ઉતરે, એ પણ આજે જ સવાલ હતો એક બેનનો.
હા,
પેટનો ભાગ ને બધું ઉતરે જાય ને.
બધું ઉતરે જાય એમાં. આપણે જે આપણે તમે સમજી લ્યો ને કે આપણી પ્રોડક્ટ મગવેલીએ ને પછી આપણા ભેગા બે ટ્રેન કરેલ પ્રોફેશનલ ન્યુટ્રિશનિસ્ટ હોય ને એ આપણે બે બે આપી દઈએ. એટલે તમારે પછી એના પાસેથી જે રિઝલ્ટ લેવું હોય ને એને કહી દેવાનું મારે અહીં કરવું, મને આ કરાવી દે, એટલે એ તમને કરાવી દે.
હા, ગમે ત્યારે તમે ફોન કરો તારી તમને જવાબ દીએ દીએ ને દીએ.
તમારે જે રિઝલ્ટ લેવું હોય એ તમને લેવરાવી દે, કેમ કે એના પાસે તો બધું નોલેજ હોય. એ
તો આપણા લગ્ન હે ઈ લવ મેરેજ હે કે અરેન્જ મેરેજ હે ઈ જરા કહી દયો.
હા, લવ હગાઈ પછી.
ઓકે, હગાઈ પછી, હગાઈ પેલા કઈ ઓળખતા બરખતા નહીં કઈ નહીં.
હા હા, પછી હગાઈ પહેલા અરેન્જ, હગાઈ થઈ ગઈ પછી લવ.
હા, જો સિંધાડ્યું પછી જોવા આવ્યા પછી હગાઈ થઈ એવી રીતના, તો અરેન્જ મેરેજ છે.
પછી મેં એને ફોન દીધો હતો ગિફ્ટમાં હગાઈમાં.
હા, ઈ એક કોઈની ઉત્સુકતા હોય કે તમે વિવાહ પેલા વાત કરતા કે ન કરતા. તો અમારે હગાઈ ને વિવાહની વચમાં એક વરસ હું તો હગાઈ થઈ, પછી એક વરસ પછી વિવાહ થયા.
હા,
તો હગાઈમાં મને આણીએ ફોન આપ્યો તો હું તો ફોન વાપરતી નહીં, તો આણીએ ફોન આપ્યો તો ને પછી અમે હગાઈ પછી વાત કરતા.
મને એની એના નંબર એ નહોતા દીધા, મેં મારા નંબર લે ને એને દીધા કે આ મારા પાસે નંબર રહે.
હા
એની એના તો દીધા જ નહોતા મને. બોલો,
હા, તો કા હું કઈ ફોન મારા પાસે પર્સનલ મારો એક મારી એકલીનો મારા પાસે ફોન જ નહોતો, હું કઈ વાપરતી જ નહીં. મારા ભાઈનો ફોન હોય તો ઈ વરે કારક કારક હું વાપરતી.
મને ફોટોય નહોતો મોકલ્યો.
તો એવી રીતના હે હગાઈ પછી ફોન આપ્યો તો હગાઈ પછી અમે વાતચીત કરતા વિવાહ, પછી એક વરસથી પછી વિવાહ
હા, વિવાહ હું તા પછી
એવી રીતના. હે તો મને પછી પછી કરો તમે કંઈક જવાબ દે.
હું કોમેન્ટો નથી વાંચતો ને, મને હમણાં ટાઈમ નથી ચડતો. આ એટલે પ્રોગ્રામ ચાલુ હોય ને તે ન કરતા હું આ મિટિંગ ચાલુ હોય ને તે ન કરતા હું કોમેન્ટો વાંચતો, તે મને ખબર પડતા કામ કામ સવાલ આવે.
મીટિંગ હોય. હા,
તું હમણાં કાંઈ એમ કોમેન્ટો વાંચા ને તે હાટુ હું પૂછાતો નહીં પછી.
એ હું પછી હમણાં હા પછી હમણાં તો છે ને પેલાની કોમેન્ટો કઈ હોય ને એ પછી અટાણે ભૂલાઈ જાય કામ કે.
હા,
હમણાં તો આ બધા વિડીયો આવે તો આ વિડીયામાં બધામાં આ જ સવાલ હોય નહીં કે તમારો નંબર કામ હે, નંબર કામ હે, તો નંબર તો અમે વિડીયામાં મૂકી જ દીધા, પણ તોય એકદમ તમારો નંબર દે દો.
એ જ પૂછે. હા, તોય હું દેદા નવ્વાણું ઓગણએંસી સત્તાવન નવ્વાણું ઓગણએંસી.
પછી ઇંગ્લિશમાં દીધા nine nine seven nine five seven nine nine seven nine.
કોઈને આ જે અમારા વિડીયો જોવે, આ વજન ને ડાયાબિટીસ ને બીપીના, તો એ બધાયને આ આ નંબરમાં તમે આણી ફોન કરો ને તો આ પ્રોગ્રામમાં બેહવાની લિંક હે ને એ આ તમને આપે, તો તમારા નંબર આણ પાસે આવે જાય.
હા હા હા, હું વોટ્સએપમાં તમે મને કાંઈક મેસેજ કરી દો ને તોય હું મોકલી દઉં. મેસેજ કરે ને કહેવાનું કે મને લિંક મોકલી દે એટલે હું મોકલી દે.
તો એ લિંક હે ને એ આપણા ફોનમાં ખુલે ને એમાં મિટિંગ હોય, એમાં મેડમો આપણે પૂછે કે તમને કામ હે ને કામ પ્રોબ્લેમ ને જ ને એ બધું એમાં તમને મિટિંગમાં બેહો તો તમને બધું જાણવા જડે.
હા, બધું જાણવા જડે. ને પછી જો અમે લગભગ કોઈ ધાણા વાવ્યા નથી, અમે જ વાવ્યા.
હા,
જો અમારે ધાણા વાહે દેખાય,
ધાણા બહુ સારા હે, પણ જરાક નેદ હે તો થોડાક દી થાય તો જો વાહે માણસો તમને દેખાતા હે નેદે હોય ખરી.
મસ્ત છે. અમે હેને નેદની દવા નથી મૂકતા, ઓર્ગેનિક ખેતી તો નથી કરતા, પણ નેદની દવા નથી મૂકતા કે ચાર પાંચ વર્ષથી અમે ખેતરમાં બેક્ટેરિયાનું જોર વધાર્યું.
હા.
બેક્ટેરિયા દેવાનું પહેલાં બહુ ફૂગી આવતી અમારે માંડવીમાં, ધાણામાં, બધાયમાં. એટલી ધાણા વાવવા અમે પછી બંધ કર્યા હતા. પછી ચાર પાંચ વર્ષથી હે ને અમે બેક્ટેરિયાનું જોર વધાર્યું, તા તેદુથી હે ને ખડની દવા મૂકવાનું બંધ કરી દીધું અમે. કે ખડની દવા મૂકીએ ને તો જે આપણું બેક્ટેરિયા જેમ જગ્યામાં દીધા હોય ને એ બધા મરી જાય.
હમ.
ને ખડની દવા ન મૂકીએ ને તો ચાર પાંચ વર્ષથી મૂકવાનું બંધ કરી દે કરી દીધી ને જગ્યા હાવ પોસી થઈ ગઈ, હાવ પોસાય.
હા, ટેફાન હા પોસા પોસા.
હાથેથી તમારે ભાંગે નાખવાની, ટેફા ભાંગે પડે. ઓલી જે હાવ સોડિયા જેવી થઈ જાય ને એવી ન થઈ જાય. તો પછી પણ અમે રાસાયણિક ખાતર વાપરીએ કે કે વરસમાં બે કે ત્રણ મોહિમ લેતા હોય તો રાસાયણિક ખાતર નાખવું જ પડે, તો જ પાક સરખો બહાર આવે. નકર પાક છે ને બહુ બહાર ન આવે, જે જગ્યામાંથી ઉગાવો સારો આવે ને એ સારો ઉગાવો ન આવે. દેહી ખાતર તો નાખીએ, પણ દેહી ખાતર કામ ત્રણ ત્રણ મોહિમ લેતા હોય ને એટલે દેહી ખાતર દર વર્ષે નાખીએ તો પછી ત્રણ ત્રણ મોહિમ લેતા હોય એટલે બહુ દેખાય નહીં દેહી ખાતરનો, એટલે જોર ન દેખાય જગ્યામાં.
હમ
એટલે રાસાયણિક ખાતર તો અમે નાખીએ પણ માપનું નાખીએ, આડેધડ ન નાખીએ. ને દવાના છંટકાવમાં માપી રહીએ, માપ માપી માપી એમાં માંડવીમાં દવા છાંટીએ ને એમાં ત્યાં ખાલી ફૂગનાશક જ છાંટીએ. ઈરની દવા તમે ભાગી પડતી ઘરે એકાદો સ્પ્રે લીધો હોય તો, બાકી તો ઈરના બેક્ટેરિયા આવે ને એ નાખી દઈએ. એટલે ચાર પાંચ દી દેખાય ત્યારે કઠોર થઈ જવું પડે, પણ પછી માંડવીમાં કંઈ નુકસાની ન આવે, ખાલી ઉપરના પાંદડામાં થોડી ઘણી નુકસાની આવે.
હમ
ચાર પાંચ દી કઠોર થઈ જાય એટલે છઠ્ઠે હાથમાં દી ઈરે કંઈ હોય નહીં, મરે જાય બધી. કઠોર થવું પડે, કેમ કે આપણે બેક્ટેરિયા દીધા હોય તો એના માથે ભરોસો રાખવાનો કે આપણે બેક્ટેરિયા દીધા તો એનું કામ કરીએ.
હમ
ને બેક્ટેરિયા દીધા હોય તો જમીનમાં બહુ કેમિકલ વસ્તુ ઓછી નાખવાની. બેક્ટેરિયા અહીં તો સર્વાઈવ ઘણું બધું કરે જાય, પણ આ ખડની દવા ન હોય ને એ વધારે નુકસાન કરે બેક્ટેરિયાને.
હમ.
તો એ તો કંઈ તમને મને તો કંઈ બીજા તો નથી યાદ આવતા, એવા મેન મેન થોડા ઘણા હતા ને બાકી તો યાદ નથી આવતા.
હમ
ને બાકી જો તમારે કોઈ સવાલ હોય.
અમારે ડીમેથી લાઈન નાખેલી છે, ડીમેથી પાણી આવે અમારે.
હા,
હા તો પૂરું થયું
આ તો અમારે વાઈમાં પૂરું થઈ ગયું.
ને ડીમ થઈ ગયું, કામ થઈ ગયું, ન કરતા ધાણા ન હોય, ખાલી એક રામ મોહેમ લેવાની માંડવીની.
હા, ડી માંથી ચાર કિલોમીટર થતું હોય હે
ચાર કિલોમીટર થાય
તો નાથી હે લાઈન નાખેલ એટલે.
ત્યાંથી, ત્યાંથી પાણી આવે. તે ડીમ પડ્યું ને એ પછી હોક થઈ ગયું, નકર પાણી નહોતું, ખાલી એક રામ મોહેમ થાય.
હા
ને હિયારામાં જો સારો મેં થયો હોય ને તો જીરું કરે હગીએ પાણી વગરનું, બાકી કંઈ થાય નહીં.
હા,
અટાણ પાણી ઉપડે ગયા ધાણામાં, જો ઉગાડે લીધા બે પાણી ને એક પાણી ધાણામાં ફેરવ્યું ને તો પાણી એ ઉપડે ગયું, એટલે એ ઉલારો ભરાય, પણ ઉલારામાં ખાલી બે જ ક્યારા પીએ.
નકર અવાર તો મેં ઈવા થયા માણસની વાયુમાંથી પાણી ન ઉપડે, પણ અમારે નેતા રહેતા.
અમારે ઉપડે જાય, અમારે ન રહીએ, પાણી પૂરું થઈ જાય.
તો એ ડીમમાંથી મોટર માંડી આવ્યા ને ડીમમાં એ ચાલુ કરી દીધી મોટર.
ડીમમાંથી કરી દીધું ચાલુ તો હાલે, હવે કંઈ વાંધો નહીં.
હા, ને ડીમમાં છે ખેતર અમારે,
ડીમમાં એક ખેતર હે ભાઈ, હે ને અડધું જો અમે હમું કરે ને ઊંચું લઈ લીધું ખેતરથી, એ દોઢક વીઘો કાંઈ આવે, બાકી જે હેઠલું હે ને એ તો ડૂબે જાય, પાણી ભર્યું હોય એમાં અટાણે ત્યાં.
એમાં તો ડૂબે
પછી ડીમમાંથી પાણી ઉતરે ને તારે ઉનારે કાંઈ આવે એમાં, પછી ઉનારે ઉનારું માંડવી કરીએ.
છે. હા.